તારી પટ્ટી પાડી. મેં ક્યાં તારી પટ્ટી પાડી? હે, ગાડી લાવ્યો? હે, કેવી છે? કેટલા નહીં? 2 લાખની. આમાં તીર્થુભાઈ એમ કે છે ગાડી છે ને 2 લાખ રૂપિયા ની આવી.
ફોર વ્હીલ શીખવા જાય છે. હું ફોર વ્હીલ, કેમ કે ઈકો આવડે છે જેવો તેવો. અને મેં કીધું હું બેહું ખરી તમારી પાછળ, પેલા પાકું શીખ્યા હોય એટલે પાકું શીખવા જાય છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ઘણા દિવસથી બધા એવું કે 3-4 દિવસથી પાછા અમે બ્લોગ નથી બતાવ્યા, ઓલું બતાવ્યો, સોરી, બનાવ્યા નથી. એનું કારણ એ હતું કેમ કે હું બહાર હતો કામથી. અને હા, મેં આની પહેલાના બ્લોગમાં મેં કીધું હતું મમ્મી પપ્પાનું ઘર બતાવ્યું છે એવું મેં કીધું હતું, પણ એનું બતાવી શક્યું એમ નથી, કેમ કે બધા બહાર હતા, મહેમાન ગતિ અમુક હતા ને એવા બધા હતા એટલે નથી બતાવી શક્યું. એટલે એક દિવસ છે ને હું સાંજ સન્ડેના દિવસે કેમ જાઈશ, આખા બધાને બતાવીશ. એટલે ઓ my God, તમે આવ્યા જો તો અમાર તીર્થ રમે.
ઓ my,
એ બેટા, હું કરે છો? હે? શું કરો છો? એ ભાગ્યો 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 ભાગ્યો. શું કરે? હે? હું ખાઈ જાઉં? કાઢ દઉં? નહીં. હું તો બહારથી ઘરે આવી ગયો છું અને મારી રિંકુ જો અહીં બેઠી છે. કેમ ગળું યાર ખાલી ખાલી? હે?
હે
ગળું કેમ ખાલી ખાલી હે?
તો લઈ દો મને.
કેદી લેવું? હાલ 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 હાલ.
ગળા પેરા હું લઈ દઈશ, હું લઈ દઈશ.
ના કાંઈ ગુલાબ કોણે ફેન્સી કોણે કાંઈ સગદાન બગદાન તાળાન બાળા એવું નહીં લઈ દે.
હા,
મંગળસૂત્ર લઈ દે.
કેટલા
ના કાંઈ 1000 નો હોય આ, પછી તમે જોવો તો ખરા એક હોય.
કયો તો ખરા, કેદી લઈ દે?
અત્યારે
ન આવે અત્યારે જ નહીં, અત્યારે મારે આજે કામ છે થોડું.
નો આવી બીજો
લઈ જાઓ, લઈ જાઓ.
એવું હાલે
બીજું ચપ્પલ લેવાના છે.
લ્યો, ક્યાંથી એકનું કીધું ત્યાં તો એ ગણાવવા મળી જોવો તો
એક ચપ્પલ, એક મંગળસૂત્ર, પછી એક આમ, પછી એક ચાંદલો, પછી એક આમ, પછી
એમ લે લે હવે કઈ
યાદ હતું પણ ભૂલાઈ ગયું. તા હું મારે જવાનું થાય ને તો હું યાદ કરી નાખું. લઈ જશો?
હા
નહીં લઈ ગયા તો એવું તમે પણ રોજ કહો છો લઈ જશો, એમ કાંઈ નથી લઈ જાવ.
લઈ જાય તો તાર જય માતાજી નથી કહેવાનું બધાને, નકરું લેવાની જ વાત. એમ નથી કે આ તારા ચાહક મિત્રો છે, તને જોવે છે, તેને એમ નથી કેવું તને એટલો બધો સપોર્ટ કરે છે. હમણાં આની પહેલાનો તારો બ્લોગ તને રિંકુની મજા બગડી ગઈ, 1 લાખ ઉપર વહી ગયો. તો બધાના દિલથી ખૂબ ખૂબ આભાર, સપોર્ટ કરવા બધા. બસ આવો નવો મને સપોર્ટ કરતા રહેજો.
તો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો.
આ તને ખબર છે ગયો 1 લાખ ઉપર? મને નથી ખબર આજ રાત્રે.
મેં નથી જોયું, કેમ કે મારો ગાંડીનો બ્લોગ આવ્યો ને તે મારે તીર્થું ન કરો વિડીયો જોઈને રોવે છે, એટલે હું કાંઈ યુટ્યુબ ખોલતી નથી. અને આ તમારો એક બ્લોગ હતો જેમાં બધાને કોમેન્ટ કરવાની કીધી ને, તો એના બધાના
તો એ બધું માઈ ગયું, પણ આંગળી મૂક ને તું.
આંગળી આમ પકડે હોય તો મને બોલવાની મજા આવે, પકડવાની.
હાલે હાલ્યો, પકડી લ્યો.
હા બસ.
આ બોલ, લ્યો બોલ.
હા, તો આજ મને છે પ્રદીપ મંગળસૂત્ર ને એવું લેવા લઈ માયક છે, મંગળસૂત્ર ને એવું લેવા લઈ જવાના છે, તો એના બદલ ખૂબ ખૂબ આભાર.
આ એનું માયક છે હો.
જોઈએ છે, લઈ જાય છે કે નહીં.
હા
અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે અમારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં.
હા,
તો પછી બીજું શું કહેવાનું,
તને એટલો બધો સપોર્ટ કરે, કઈ કેશ બધા બહુ સપોર્ટ કરે છે.
મને સપોર્ટ બધા કરે જ છે એ વાત સાચી, પણ ઇન્સ્ટામાં થોડુંક ઓલું થઈ ગયું છે હમણાંથી, કેમ કે પ્રદીપ કાંઈ ધ્યાન દેતા નથી. ઘરે આખો દી બસ હું કાઢે
કેટલો કેટલો નકરો મારો જ વાક, નકરો મારો જ વાક, નકરો મારો જ વાક.
બધો નકરી હું કાઢે. જો એને હોવાનું કોક કે ને તો સાંજે 10 વાગ્યાથી સવારે 10 વાગ્યા સુધી હોય ને એટલું હોય. નથી હોતા, ખોટું બોલો.
હુવા તો જોવો ભાઈ. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો.
એટલે હા, એમ તો કે આપણે શું કહેવાનું ભૂલાઈ ગયું. એ બ્લોગમાં લેશ જાય છે ગાડી શીખવા.
આપણે જો તમારા પ્રશ્નનો જવાબ એ બ્લોગ જો આ સાડીમાં તે બની ગયો છે.
પ્રદીપ જાય છે ને રોજ 10 થી 12 વાગ્યા સુધીમાં, એટલે 2-3 કલાક. એટલે જો સવારે 9 વાગ્યા જાગે છે, થોડાક એક કલાક
આજ રજા છે, ડ્રાઇવિંગ શીખવા.
ના ના 1 કલાક વહેલા જાગે. કેમ ખબર? કેમ કે ઈ ફોર વ્હીલ શીખવા જાય છે. હું ફોર વ્હીલ, કેમ કે ઈકો આવડે જેવો તેવો. મેં કીધું હું બેહું ખરી તમારી પાછળ, પેલા પાકું શીખ્યા હોય એટલે પાકું શીખવા જાય છે.
એવું એમ હું કેશું?
કાળી થઈ ગયું એવું નથી લાગતું?
લે જરા કોમેન્ટ બોક્સમાં તમે બતાવજો ના કાળી છે થોડી.
ના, કાળી થઈ ગઈ થોડીક થોડીક એવું લાગે છે. બહુ
અલે અત્યારે આ ગળું ખાલી લાગે ત્યારે આ મંગળસૂત્ર પહેરી લે, પછી હું તને નવું અપાઈશ હો. ઓકે ઓકે તો બોલ.
હો ઓકે, ગાંડું ભૂત.
હા, અડી જ નથી હો, અડી જ નથી. પહેલે તો અમે નવા લીધા, કેવા લાગે? હા, 150 વાળા, 150.
કેટલા વાળા લાગતું નથી? 150 વાળા તમે લ્યો એમ. કેટલા વાળા? હાસુ કયો,
સાચું કહું ને ઈ ન કહું.
10 વાળા કે 20 વાળા?
હા, 20 વાળા.
30 વાળા.
હા, લાવવામાં ઓડિયન્સ ને બતાય તો ખરા કેવા છે એમ.
30 ની વાહે મીંડું પેલા 30 કેટલાના?
જો કેવા છે કેવા નહીં કોમેન્ટ બોક્સમાં કેજો.
હારા
My new
તો કાંઈક ભારે હશે તો એમ કેતા એમ વજનમાં જ છે એવું, પણ હારા છે.
એવું એમ કે તમ.
કેટલા? હાસુ કેજો, ખોટું બોલતા નહીં.
હા, તો આમ જોઈ તો હે.
હાસુ કે કેટલા?
હા ના દેખાય સારું.
કેટલા ના?
ઇલા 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 ઇલા, બાજી બાજી.
કોને કેટલાના છે અહીંયા?
એ ન કહો. સારું, તો જો મારી બાના દર્શન બધા કરી લો.
બિલ લાવવાનું, બિલ.
હો.
બિલ, બિલ લાવો, બિલ.
બિલ નથી, લાવો શેષ, માર માર જવું છે હાલ.
તો
તો ધાબા પર આવ્યો છે ને અમાર તીર્થ વાર રમે છે. શું કરો ભાઈ, શું કરે? હે, ગાડી લાવ્યો? હે, કેવી છે? કેટલા નહીં? 2 લાખની. અમાર તીર્થભાઈ એમ કે છે ગાડી છે ને 2 લાખ રૂપિયા ની આવી. એ ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે. એ શું કરે છે?
હલો,
મમરી તળા જમવાનું બનાવો. શું બનાવ્યું જમવાનું?
હેઠે આવો પછી કહું.
એવું હે ને? હાલો તો હેઠે જઈએ. હાલે બેટા, ઉતર હાલ. તો આપણે રીંગુ કીધે હેઠે આવો, આપણે પૂછવી. જો શું બનાવો ભાઈ? હા, મમરી આમ તળવાની શીખવાડાય એમ ને અમને.
તમે ઊભા જ ને હાથ રાખ્યો, મેં ઉડે એટલે, નકર તો ડાયરેક્ટ નાખું, ખબર પડે.
એવું વાહ, સકાડા પાડે. સારું, તો જમી લઈએ, પછી પાછા કાંઈક બ્લોગમાં જઈશું. હજી તમને બધાને ખબર જ છે, આ લેવાનું છે નવું, એ લેવા જઈશું, ટાઈમ રહેશે તો.
તીથો આલે હરગવો ખાવો. તીથો હરગવો જો, હરગવા તળ્યા.
હા, જો અમારે ફેફસી ને બાટે કા ફેફસી ખાશો?
આ ખાવો.
હે?
હરગવો.
એ હું ઘૂસડું કહેવાય, જોઈએ ઘૂસડું થાય તમે જોઈએ. અમારે તીર્થ હું તો છે, જમવાની ફૂલ તૈયારી થઈ ગઈ. એમાં તો રિંકુ પાક પાડે છે, કેમ કે કોઈને વધારે નો આવી જાય ને એટલે.
ભાગ પાડ. એ આ તમારે ખાઈ જાવ.
મરસા છે, મમરી છે, સાઈઝ છે, ભૂંગળા છે, આમે બટેટા આમ જો પડ્યા, આમે આ બટેટા છે ને આ રિંકુ છે ને આ તીતલો છે. હાલે
ગાય આવી ગાય. કહેતો હું, કહેતો હું.
જમી લેવું ને હવે. જો તો અમારી વિડીયોની લાઇટ છે, એક અહીંયા લાઇટ છે અને અહીંયા પણ એક લાઇટ છે અને અહીંયા રિંકુ છે.
હું શું તમારા વિડીયોની
આ બધું કેમ ખોલી ખોલીને બેઠી?
ઈ છે ને, એક વ્લોગ બનાવવાનો હતો, તેમાં માઇક રાખવાનું હતું, પણ હવે માઇકમાં મજા નથી આવતી તમને, એટલે આપણે
એવું એમ.
તે જો સડવું તો સડાવ સડાવ.
ક્યાં મેં તારી પટ્ટી પાડી? મેં ક્યાં તારી પટ્ટી પાડી? હે? રોમણી કુતરી. તો જાગી બાગીને પાછા વી આવે છે ધાબા પર ફરમાઈશના વિડીયો બનાવે, કેમ કે ડેલીનો આમ ગણો તો જે ગણો એ છે, એટલે ડેલી પાછા વી આવે ધાબા ઉપર. અમારે રિંકુ અહીંયા બેઠી. શું કરે ભાઈ?
આ બધું તમે કાપી નાખ્યું.
બોલો, એ તું ના શું કરે?
જો મોઢું બતાવે, તાર દાંત ગણી લે, એટલા દાંત બતાવે.
<laughs> કેટલા બધા
આમ બતા, હા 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 કરે, બધા દાંત ગણવા. આ તમારો
એવું હે ને. ફરમાઈશના વિડીયો હતા એ બનાવી નાખ્યા છે. હવે જાય નીચે અને થોડા ઘણા એડિટિંગ છે એ પછી નીચે જાય છે. એમ તો પેલા નહીં જાવ, બરોબર. મહેમાન થોડા ઘણા આવ્યા છે એટલે રિંકુ જાય છે. રોજ હું
મંગળસૂત્ર લેવા ન લઈ ગયા, ન લઈ ગયા ને
હે એમાં એવું છે, મંગળસૂત્ર એમાં એવું હતું કેમ કે મહેમાન આવી ગયા. અને આજ બીજી વાત તો એ હું નહીં કહું, એ જ કે એને મોઢે જ બોલાવરાવું. હું લેવાનો લઈ ગયો, સાચું કહેજે, મારા હમ ખાઈને કે
તમારા આગળ પૈસા નહોતા.
પૈસા નો તો આવ્યા. સાચું બોલ
ના ના, સિહોર છે ને બંધ થઈ જાય.
તો.
હારી હારી દુકાન હોય ને એ બધી રવિવાર બપોર બંધ થઈ જાય.
હે હા એમ તો કોની ભૂલ છે?
એ તમારી ભૂલ છે, તો તમારે કહેવાય ને દુકાન ખુલ્લી રાખે એમ. મને થોડી ખબર હોય તમારા સિહોરમાં હું નિયમ હોય.
કેમ દાંત કાઢી?
હે એ હું બોલું ને એને બહુ દાંત આવે.
જો તો આ બધા આંધળો પોટો રમે, જો આ જૂનું બધું. એ આ ઘૂસ કરે, ઘૂસ કરે હો આવડો.
હાલો તીથું બાંધો, તીથું કરે
હાલો તીર્થું બાંધો. હાલો જો અમારા તીર્થુ ને બાંધે છે હવે.
ઈ તો એક મિનિટ નહીં રહેવા દે, જોજો હમણાં ખોલી નાખશે.
હે
ગોત ગોત મને ગોત.
એલા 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 એલા.
લાય મીરું બાંધો, મીરું લાય.
સારું તો જો આ ફરમાઈશના વિડીયો એડિટિંગ ને એવું કરી નીચે વી આવ્યો તો વાગી ગયા છે 8:30. જો કેરી, ભૂંગળા, હા જીરા રાઈસ, વાહ. અને આ રિંકુ અને અમારે તીર્થુ જો મોબાઈલ જોવે છે. તો આ રીતનું જમવાનું છે. તો સારું જમી લઈએ પછી મળીએ બ્લોકમાં.